ધાનેરામાં બનાસકાંઠા વિભાજનને લઈ મોટા આંદોલન થઈ રહ્યા છે હિતરક્ષક સમિતિ દ્વારા અનેકો આંદોલન કરવામાં આવી રહ્યા છે તો બીજી તરફ વાવ થરાદ જિલ્લાના સમર્થન સાથે ધાનેરામાં આજે બાઇક રેલી નીકળી ધાનેરામાં બનાસકાંઠા જિલ્લાને લઈ મોટા આંદોલનો થઈ રહ્યા છે એક તરફ ધાનેરા તાલુકાની બનાસકાંઠામાં સમાવેશ કરવા માટે હિતરક્ષક સમિતિ દ્વારા અનેક કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે ત્યારે બીજી તરફ વાવ થરાદના સમર્થનમાં બાઇક રેલી નીકળી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું આજરોજ ધાનેરામાં હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરામાં આવેલા ત્રણ હનુમાન રસ્તા પાસે આવેલ હનુમાન મંદિર ખાતે હિતરક્ષક હવન યજ્ઞ કાર્યક્રમ યોજી હનુમાનજીને આવેદન પત્ર આપવામાં આવ્યું શાસ્ત્રી દ્વારા મંત્રોચ્ચાર કરી હવન યજ્ઞ કરવામાં આવ્યો મોટી સંખ્યામાં લોકો હવન યજ્ઞમાં જોડાયા અને ધાનેરાની બનાસકાંઠામાં રાખવા માટે ભગવાનને પ્રાર્થના કરવામાં આવી આજે વહેલી સવારથી જ હિતરક્ષક સમિતિના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ભાઈઓ ઉપસ્થિતમાં કાર્યક્રમની શરૂઆત કરી

સાથે મળી અને છેલ્લા એકવીસ દિવસથી આ જન આદરણ ચાલે છે અમારી એક જ માંગ છે સરકારને કે ધાનેરા તાલુકાની બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે કારણ કે એના માટે અમારી જે ભૌગોલિક રચના છે સમાજના તાણાવાણા છે અમારી શૈક્ષણિક સંસ્થાઓ આ બાજુ છે અમારું વેપાર જે કેન્દ્ર છે એ ડીસા પાલનપુર અને મુંબઈ સુરત નવસારી બાજુ છે એટલે અમારી જે પરિસ્થિતિ છે એ થરાજ માટે રીતે બિલકુલ અનુકૂળ નથી એટલા માટે છેલ્લા એકવીસ દિવસથી જુદા જુદા માધ્યમોથી અમે આંદોલન ચલાવી રહ્યા છીએ અને સરકારની માંગ કરી રહ્યા છીએ કે અમારે બીજી કોઈ તકલીફ નથી પણ અમે જ્યાં છીએ ત્યાં રાખવામાં આવે અમે સરકારને વારંવાર અપીલ કરીએ છીએ અને એના એક ભાગરૂપે આજે એક અમે આ દાદાના સાનિધ્યમાં હનુમાન દાદાના સાનિધ્યમાં એક આજે મહાયજ્ઞ પણ કરી રહ્યા છીએ અને પ્રાર્થના ભગવાનને કરીએ છીએ કે સરકારની પણ થોડી સદબુદ્ધિ આપે અને થોડું વિચારે કે અમારી જે આ માંગ છે ધાનેરા તાલુકાની બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે એવી અમે બધા ભેગા થઈ આજે પ્રાર્થના કરીએ છીએ અને અમારો જે અંતર છે ધાનેરા તાલુકાનો નેવું ટકા લોકોનો અંતર છે એ એ કહે છે કે અમન ધાનેરામાં બનાસકાંઠામાં રાખવામાં આવે કારણ કે એના માટે છેલ્લા એકવીસ દિવસથી બધા લોકો તપ કરી રહ્યા છે અંદર પ્રાર્થના કરી રહ્યા છે એટલે ભગવાન પણ અમને વિશ્વાસ છે કે અમારી આ પ્રાર્થના લોકોની સાંભળશે અને ભગવાન પણ સાથ આપશે અને ભગવાનને પણ જેમ ગુજરાત સરકારના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે એક આવેદનપત્ર આપ્યું છે એમાં પણ અમારી માગણી કરી છે એ રીતે આજે પણ અમે અમે હનુમાન દાદા અમારા છે અમને પણ આવેદનપત્ર પાઠવીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે ધાનેરાના લોકોની જે દિલની જે પ્રાર્થના છે એ દુઃખ છે એ દર્દ છે એ સાંભળે અને ન્યાય આપી અને આની અંદર અમને થોડો પ્રાર્થના કરીએ બધા ભેગા થઈને ધાનેરા ની રાખવામાં આવે એ માટે આજે અમે બધા પ્રાર્થના કરવા ભેગા થઈ ગયા છીએ આવેદન પત્રો પાઠવી રહ્યા છો છેલ્લા એકવીસ દિવસ થી હિત સમિતિ અને તમામ જાતિના લોકો એમાં કોઈ રાજકીય વાત નથી આ ધાનેરા ને બનાસકાંઠામાં રાખવા માટેનો એક પ્રાર્થના અને લોકો સરકાર સુધી પણ અમારી બધી જે પણ પ્રક્રિયાથી આપણે અવાજ પહોંચાડવો જોઈએ એમાં આપના માધ્યમથી પણ અમે અવાજ પહોંચાડ્યો છે ચૂંટાયેલા પ્રતિનિધિના માધ્યમથી પણ અમે અવાજ પહોંચાડ્યો છે પણ તેમ છતાં આજે એકવીસ દિવસથી સરકાર સાંભળતી નથી જ્યારે જૂના ડોકરાઓ એવું કહેતા કે ગામને રક્ષા કરવા માટે હનુમાન દાદાનું એક મંદિર હોય છે અને હનુમાન દાદાને આપણે એની પ્રતિષ્ઠા કરે અને ગામની રક્ષા કરે એટલે અમને એમ લાગ્યું કે હવે આ સરકાર કોઈ કરે એમ નથી અને હજી સુધી સરકારે કોઈ અમારી વાત સાંભળી નથી તે હનુમાન દાદાને આજે અમે એક હનુમાન દાદાનો યજ્ઞ કરે અને હનુમાન દાદાને આ ધાનેરા તાલુકાનો રક્ષા કરવા માટે અને સરકારને સદબુદ્ધિ હોય એના માટે કરીને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે મારે આપના માધ્યમથી એક વાત બીજી બી કરવી છે કે બનાસકાંઠાને આજે વાવ થરાજ અંદર ધાનેરાને જોડ્યું હોય ત્યારે મને એક વાતની ખબર નહીં પડતી કે સામે આ કોણ કરાવે છે કે ભાઈ અમારે વાવ થરાદમાં જેવું છે આ બધું ડેરીઓને ડેરીઓના માધ્યમથી અમુક સંસ્થાના માધ્યમથી આ બધું એમને તમને વાવ થરાજ માં નાખી વાવ થરાજ માં તો આપણે મૂકી દીધા છે તો તમારે હવે કાઢવાની ક્યાં જરૂર છે જેને જરૂર છે કે ભાઈ અમારા વાવ થરાજ માં નથી જાવ એની વાત છે તમને હજી વાવ ધરાદમાંથી માંથી ધોનેરામાં સામેલ કરે ત્યારબાદ તમારે આ કાર્યક્રમ કરવો જોઈએ પણ આ કાર્યક્રમ કોઈ રાજકીય ઇશારે થાય છે અને એક એવો ઝેર ફેલાવે છે કે આ અમારા તાલુકાને તોડવાનું કામ જે પણ વ્યક્તિ કરે છે એને હું આ દાદા પર પ્રાર્થના કરું છું કે દાદા હવે અમારાથી અમે તો એમને સમજાઈને થાક્યા પણ આપનામાં આપને અમે વિનંતી કરા કે આપ એમને કઈક ચમત્કાર આપો તો આ લોકોને સદબુદ્ધિ આવે કારણ કે સદબુદ્ધિ આવતી જ નથી એમને વાત સમજવાની જરૂર છે

જે પણ વ્યક્તિઓને ખોટા માર્ગે દોરે છે એના ખોટા આ લોકો એડવાન્સમાં જે પણ આ કાર્યક્રમમાં ડોળાવવાનું કામ કરે છે એટલે વિઘ્ન આ હવન એના માટે કરો કે હવનમાં કોઈ અડગ ન નોખે એવી મારી પ્રાર્થના છે જે પણ વ્યક્તિ આ કરતો હોય એમાં હવનમાં અડગ ન નોખે એવી જ પ્રાર્થના આપે મારી વાત પૂરી કરું છું જય જય ભારત હવનનું આયોજન હવનનું આયોજન આજે એટલા માટે કરવામાં આવ્યું છે કે જેમ એકવીસ દિવસથી બનાસકાંઠાના વિભાજનનો જે કાર્યક્રમ થયો એના પછી આ જનતા દુઃખી છે અને જેમ સરકારને જગાડવા માટે અમે બધા જ કાર્યક્રમો આપી રહ્યા છીએ એવી રીતે અમારા શાસ્ત્રોમાં કહેલું છે કે હનુમાનજીને શ્રાપ છે કે એમની શક્તિને જ્યાં સુધી યાદ ન કરાવીએ ત્યાં સુધી કર્મને સિદ્ધાંત સિદ્ધ નથી થતું તો આજે એવું કહેવાય છે કે લાલ દેહ લાલી લસે અરુધર લાલ લંગુર વજ્ર દેહ દા જય જય કપી શિયાવર રામચંદ્ર ભગવાન કી જય તો ભગવાન શ્રી રામને યાદ કરી અને હનુમાનજી મહારાજનો હવન દ્વારા અમે એક સંદેશ મોકલવા માંગીએ છીએ કે અમને તો બનાસકાંઠા જિલ્લાથી વિકુટા પાડીને અમને કાર્યક્રમ કરવા માટે મજબૂર કર્યા છે અમે બધા રાષ્ટ્ર ધર્મને મારનારા વ્યક્તિઓ છીએ અમે સદાય આ રાષ્ટ્રનું ભલો વિચાર્યું છે આ ધાનેરાનું ભલું વિચાર્યું છે તો આ ધાનેરાના ભલા માટે બનાસકાંઠા જિલ્લામાં ધાનેરાને રાખવા માટે જે કાર્યક્રમો આપવામાં આપવામાં જે આવી રહ્યા છે તો આજે એના વિરુદ્ધમાં જે કાર્યક્રમો ચાલુ થયા છે આ માત્ર ને માત્ર અમારા જે કૌટુંબિક અને જે અમારા જે હિન્દુ સમાજના જે અને જે સંબંધો છે એને તોડવા માટેના પ્રયત્ન કોઈ આગતરું ષડયંત્ર રચીને કરી રહ્યો છે ખરેખર આ ખૂબ દુઃખદ બાબત છે આજે ભગવાન હનુમાનજીનું હવન દ્વારા આપણા ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા જે આ કાર્યક્રમ આપવામાં આવ્યો છે એમના દ્વારા અમે ભગવાનજીને પ્રાર્થના કરી છે કે આ ધાનેરા તાલુકાને સુખ શાંતિ અને સમૃદ્ધિથી સદાય સાથે રહી અને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ થાય અને આ પ્રજા ખૂબ બોળી પ્રજા છે આ સરકારને માનીને ચાલવાવાળી પ્રજા છે પણ આ રસ્તા ઉપર અને આંદોલન કરવા માટે મજબૂર આ સરકારના કોઈ એક વ્યક્તિના ઈશારે જે કરવામાં આવી રહ્યો છે આ ષડયંત્ર ભગવાન એમને સદબુદ્ધિ આપે એના માટે હવનનું આયોજન કરવામાં આવેલું છું અને બનાસકાંઠાને ફરીથી ધાનેરાના બનાસકાંઠામાં રાખવામાં આવે એ જ અપેક્ષા